અલા ભાઈ, તમે શું કહેતા હતા, પેલું બાઈક કોક ચોરી ના થાય ને એવું બધું કોક નતા કહેતા?
બોલ્યા ભાઈ, પેલું બાઈક છે ને, એ તમે કહેતા હોય તો હું તમને એક ટ્રીક શીખવાડું, બાઈક ચાલુ ના થાય. ગમે એ જ્યાં ચોર આવે ને તો બાઈક ચોરી નાખી.
અલા, એવું થોડું છે ભાઈ.
અલ્યા ભાઈ, સાચી વાત છે.
ના હોય, હું માનતો જ નથી.
અલ્યા ભાઈ, હું તને બતાડું અને હું તને એક સિસ્ટમ એવી અપડેટ કરી આલું કે તું જોડે ગમે એ જગ્યાએ જાય ને તું બાઈક ને એવી રીતે કરીને ઊભી રાખે તો તારા બાઈક ચોરાય નહીં. બોલ.
એવું ના હોય ભાઈ, મને
અલ્યા ભાઈ, હે બોલ, હું તને એવી સિસ્ટમ બતાડું, બોલ એવી સિસ્ટમ.
મને કરીને બતાડ એવું.
અલ્યા બોલ, કરીને બતાડે તો તું મને શું આલે?
તને બધા લાઈક, સબસ્ક્રાઇબ ઓર ફોલો કરેંગે.
અલ્યા તું મને, હું તને શીખવાડે તો હવે તું મારું બાઈક કોક હું એવી રીતે કરીને જાય તો કોક મારું બાઈક ચોરી જાય. તમારે જોવું જ છે?
હા, જોવું જ છે.
તો બાઈક તો પડ્યું?
બાઈક બહાર પડ્યું.
તો તમારે જોવું જ છે એમ?
હા.
તો આ માણસો જે જોઈ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરશે કે નહીં કરે?
કરશી, કરજો ને ભાઈઓ.
નક્કી? આ વિડીયો વધુમાં વધુ શેર કરશે કે નહીં કરે?
કરશી.
1000%?
1000%.
કોની સોગન?
જે સબસ્ક્રાઇબ, લાઈક બધા કરે એમની સોગન.
ના, એની કુળદેવીની સોગન એમ કે.
ના, તારી સોગન.
ના, એની કુળદેવીની સોગન. જો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, હું મારા અનુભવ બતાડું છું અને કોઈ સબસ્ક્રાઇબ ના કરે તો એના કુળદેવીની સોગન, એના બૈરાની સોગન, હા, એના છોકરાની સોગન. એવો સબસ્ક્રાઇબ ના કરી તો હું બતાડું ખરી. અને એવી રીતે તમારે કરીને જવાનું. તમારે ગમે એ જગ્યાએ બાઈક ઊભું કરીને જાશો તો તમારે કોઈ બાઈક ચોરી નહીં કરી. બોલો, આપણે આવી ગયા છીએ આ કાઉભાઈના બાઈક અને હું તમને એવી સ્ટિક શીખવાડું જેથી કરીને તમારે બાઈક એવી જગ્યાએ મૂકીને જાઓ ને કોઈ ચોરી કરી જ નહીં, બાઈક ચાલુ જ નહીં થાય. પણ કોઈને બતાવવાનું નહીં. જેટલા વિડીયો જોવે ને એટલા જણાને હમણાં ઓ કેમેરા લાય. એ આ પોદરી કાઢવાની, એ આ પોદરી કાઢવાની. હવે આપણે બાઈક ચાલુ કરા, બાઈક ચાલુ થાય નહીં. હમણાં આ પોઈન્ટ ચાલુ એવી રીતે બતાડી. જો ભાઈ, પોઈન્ટ ચાલુ હે, હું બાઈક ચાલુ કરું, બાઈક ચાલુ થાય નહીં. અરે સ્પાર્ક થઈ ગયો. બારો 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 બારો, કરંટ સ્પાર્ક થઈ ગયો છે. કરંટ સ્પાર્ક થવાના જોઈએ, સ્પાર્ક ના થાય તેવું એને આવી રીતે એને પોદરીને કોરે મોરે વેટવાનું આવી રીતે. પછી એને આવી રીતે આ પોદરી એમ કરીને વાળી દેવાની. ઓમ નામ જો ઉપર ખેંચશો અને અડાડીને રાખશો તો સ્પાર્ક થાય એટલે ગાડી ચાલુ થઈ જાય. હવે એને આ જો તમને બતાવું, આ બતાડા પોઈન્ટ ચાલુ, પોઈન્ટ ચાલુ. એટલે હું ચાલુ કરું, હવે ચાલુ થાય નહીં. જો ભાઈ, બાઈક ચાલુ થતું નથી. ગમે જેવા ચોર હશે ને તો ચોર બાઈક ચોરી કરી કે નહીં, આવી રીતે કરીને તમારે જવાનું. જો ભાઈ, ચાલુ ના થાય. અને હવે જો એ આ મેન્યુ ગાડી દીધું અને એ આ મારી દીધું એટલે ગાડી ચાલુ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરવાનું ના ભૂલતા. બંધ કરી દો.